બનાસકાંઠા અને થરાદ જિલ્લાના વિભાજન સમયે ધાનેરાને કયા જિલ્લામાં સામેલ કરવું તે મુદ્દે ઉઠેલા પ્રશ્ન બાદ સ્થાનિક સ્તરે સતત આંદોલન અને રજૂઆત થઈ હતી. ધાનેરા હિત રક્ષક સમિતિના બેનર હેઠળ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ સહિત અનેક સામાજિક અને રાજકીય આગેવાનો આંદોલનમાં જોડાયા હતા. અંતે સરકાર દ્વારા ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાનો નિર્ણય લેવાતા સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ છે. જૂના બસ સ્ટેન્ડ પાસે ઢોલ નગારા અને ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી અને ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો.
કેબિનેટમાં ગુજરાત સરકારે અને મુખ્યમંત્રીએ ધાનેરા તાલુકાને જે માગણી હતી એ માગણીને સંતોષી અને થરાદમાંથી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જે માગણીને જોડી છે એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અહીંની જે પ્રજાજનો છે એ પ્રજાજનો પણ એમનો એક અવાજ થઈ અને બુલંદ અવાજથી જ્યારે જ્યારે બોલાયા ત્યારે ભેગા થયા અને એક આગેવાની તરીકે લઈ અને જે કામ કર્યું છે એનું જે આ પરિણામ છે એ ખાતે તાળી પડતી નથી. બધા જ સમાજ હિત રક્ષક સમિતિના અનુસંધાનમાં પક્ષાપક્ષીથી દૂર રહી અને પ્રજાનું હિત ક્યાં છે એમાં એની પ્રજાને કોઠાસૂઝ બતાવી છે એ બદલ એની ધાનેરા તાલુકાની પ્રજાનો પણ ખૂબ આભાર માનું છું. અને સરકારશ્રીએ પણ જે કંઈ આપણી વાતને ધ્યાનમાં લઈ અને આપણને જે કંઈ આપ્યું છે એ બદલ ખૂબ પણ સરકારનો હું આભાર માનું છું. સાથે તે તાલુકાને અકબંધ રાખ્યો છે. થોડી અમારા જેવા ડર હતી કે અમને ચોય રાહમાં ન મૂકી દે, એટલે મેં તો માવજીભાઈ એમનો હાથ કાઢીને નીકળી જશે કે હિત રક્ષક હાથ કાઢીને નીકળી જાય, પણ એ પણ નીકળે એટલે એમનો બેનો આભાર.
તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા એક આવકારદાયક નિર્ણય કરવામાં આવ્યો હતો કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લામાં એક નવરચના કરવામાં આવી હતી. જિલ્લાની જરૂરિયાત હતી અને અનુલક્ષીને સરકારનો નિર્ણય એક આવકારદાયક હતો, પણ ધાનેરા તાલુકાનો સમાવેશ જે વાવ થરાદ જિલ્લામાં કરવામાં આવ્યો હતો એના કારણે ધાનેરા તાલુકાની પ્રજાની ખૂબ તકલીફો વધી જતી હતી, એટલે પ્રજા પણ દુઃખી હતી. એના કારણે પ્રજાએ ભેગા થઈ અને ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા એક સમિતિનું આયોજન કરવામાં આવ્યું અને સમિતિ દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી, અલગ અલગ આંદોલન કરવામાં આવ્યા, રેલીઓ કાઢવામાં આવી અને ધાનેરાના ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને ધાનેરાની આખી પ્રજા એના માટે દોઢ મહિના સુધી એને આંદોલન ચલાવ્યું અને એનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો. એમાં આપણા મીડિયાના કર્મી અને પત્રકાર મિત્રોનો પણ બહુ મોટો રોલ રહ્યો છે. સરકાર દ્વારા આ વાતને સાંભળવામાં આવી, એની પુનઃ વિચારણા કરવામાં આવી અને વિચારણા કર્યા પછી આજે સરકારે એવો નિર્ણય કર્યો કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા.
સમગ્ર તાલુકા, શહેર અને ગામડાઓની અંદર આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. હમણાં જે વાત કરી અમૃતભાઈએ એ પ્રમાણે ધાનેરા હિત રક્ષક સમિતિ અને પૂર્વ એમએલએ, ચાલુ એમએલએ, બાકીના સૌ દરેક પાર્ટીના સર્વ સમાજના લોકો ભેગા મળી અને ધાનેરાનો એક અવાજ હતો કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રહેવું છે અને આ વાતને લઈ અહીંયા આગળ અલગ અલગ પ્રકારના દેખાવ કરી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સુધી જ્યારે આ રજૂઆત કરી ત્યારે સંવેદનશીલ મુખ્યમંત્રીએ ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળી એની લાગણીને માન આપી અને આજે કેબિનેટની અંદર પુનઃ વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ, ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો, કલેક્ટર શ્રી, પ્રાંત શ્રી અને સૌનો આભાર માનું છું. અને સમગ્ર ગુજરાત હિત રક્ષક સમિતિ અને આજે આવેલા સૌ સમાજના બધા જ લોકો, સમગ્ર ધાનેરાની દરેક કોમના દરેક વિસ્તારના લોકોનો એક અવાજ હતો. જ્યારે એ સૌ લોકોએ પણ એ દોઢ બે મહિના માટે સમય આપી અને જે જે જગ્યાએ રજૂઆતો કરવી હતી રજૂઆત.